તળાજા તાલુકાના પાવઠી, રામપરા, લીલીવાવ ફીડરમાં વીજળીના ધાંધિયાથી પરેશાન ખેડૂતોએ જીઈબી કચેરી ખાતે રજૂઆત કરી. છેલ્લા પંદર દિવસથી ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી, રામપરા, લીલીવાવ ફીડરમાં ખેતીવાડી વીજ પુરવઠાને લઈને ખેડૂતો પરેશાન છે. પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી, જેથી ખેડૂતોએ વહેલા વાવેતર કરેલ મોલને પાણીની ખૂબ જ જરૂરિયાત હોય, જેથી તેમણે વાવેલા મોંઘા ભાવના બિયારણ ફેલ ના થાય અને નુકસાની સહન કરવાનો વારો ન આવે, જેથી તાત્કાલિક ધોરણે જરૂરી મરામત કરી વીજ પુરવઠો રેગ્યુલર મળી રહે તે માટે ઘટતું કરવા રજૂઆત કરી છે. અને જો બે દિવસમાં આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે તો મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી જીબી કચેરીએ અચોક્કસ મુદ્દતની ભૂખ હડતાલ પર બેસવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. જેમાં તળાજા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ઘુસાભાઈ ચોપડા તેમજ યોગેશભાઈ ઝીંઝાણા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેન્ટેનન્સ જો એક વસ્તુ, હવે તમે એ એક વાત કરીએ ને વાત કે તમે મેન્ટેનન્સ કરશો તો પાવર ક્યારે મળશે, બરાબર?
હમ
હવે આપણે ફીડર ચાલુ જ કરવો છે.
હમ
આપણે ધારો કે આ વરસાદ, પવન ને વરસાદ હોય તો ધારો કે તમારા તળાજા વનમાં કેટલા ફીડર એજીના
ટોટલ આપણે છે ને પિથલપુર અને તળાજા વન ટોટલ તેત્રીસ ફીડરો.
અત્યાર સુધી કેટલા ફીડરો હતા? તેત્રીસ ફીડર હોય, બરાબર? હવે તેત્રીસે તેત્રીસ ફીડરની આમ ભૌગોલિકતા જોઈએ ને ફીડરો બધા હરખા જેવા જ છે કે આ ફીડરમાં એક ટ્રીપિંગ ના આવે ને આમાં આઠ કલાક પૂરો પાવર મળે એવું એક ફીડર નથી.
હમ
હવે ધારો કે સામાન્ય પવન કે વરસાદના છાંટા થાય ને એટલે આ અઠ્યાવીસ ફીડર હોય ને, અઠ્યાવીસ ને તેત્રીસ ફીડર હોય ને, એ તેત્રીસમાંથી પચીસ કે અઠ્યાવીસ ફીડર તો ફોલ્ટમાં જ જતા રહે.
તેત્રીસ.
કોક જ ભાગ્ય બને કે આ ફીડર ફોલ્ટમાં ના જાય. હવે
હવે સાહેબ, તમે જે કહો ને, હવે મારી વાત સાંભળો. તમારી પાસે સ્ટાફ કેટલો?
એકવીસ જણ.
તમારી પાસે રાતે એક ગાડી હોય, તેત્રીસ ફીડરમાં એક ગાડી પહોંચી વળે ખરી?
હવે એ જ હું તમને કહું છું.
આખું વરસ સાહેબ આપણે
તમે તેત્રીસ
હવે સાંભળો, હવે
હવે એ જ પ્રશ્ન,
ફીડરમાં એક ગાડી રાતે નથી
મેન્ટેનન્સ
હવે સાંભળો,
પહોંચતી.
આપણે
હવે તમે નાઇટની વાત કરો.
આજે પ્રશ્ન હતા એટલે જ.
આખું.
જી, આપનું નામ?
અ, મારું નામ યોગેશભાઈ પાંચાભાઈ ઝીંઝાળા. અ, અ, અમે આજે અ, પાવઠી ગામના ખેડૂત ખાત અ, જે મિત્રો હતા, જે છેલ્લા પંદર દિવસથી અ, વીજ પુરવઠો ખેતીવાડી નહીં આવતા હતા, અમે ખેડૂતોને સાથે રાખી અને સાહેબને યોગ્ય રજૂઆત કરવા માટે આવેલા અને સાહેબને આ બાબતે યોગ્ય રજૂઆત કરેલ છે કે છેલ્લા બે ત્રણ દિવસમાં જો પાવર સરખો નહીં આવે તો અ, ખેડૂતોને સાથે રાખી અને મોટી સંખ્યામાં અહીંયા અમે કચેરી ઉપર ધરણા ઉપર બેસવાના છીએ એવું હું કહેતા તેમણે એવું સ્વીકારેલ કે ભાઈ, બે દિવસમાં બધું રેગ્યુલર થઈ જશે એવી અમને બાહેંધરી આપેલ છે.
શું રજૂઆત હતી?